જે છે એનો ઉપયોગ ન્યા કરવાનો, એમ લડી લેવું ક્યાં ઈ પાછું જોવું જોઈએ. એટલે મને ગમતો એક પ્રસંગ, તારીખ હતી 17 નવેમ્બર 1962. ખાસ યુવાનો નોંધ લેજો, મારા દેશની એક વાત દીકરીની અને એક યુવાનની વાત મારે કરવી છે. પછી ગીતો જે બધું આ પ્રોગ્રામમાં અમે જે કાંઈ બોલતા હોઈએ છીએ આપ જેવા યુવાનો સાંભળે છે. અરે યાર સેલ્ફી પછી લેજો ને યાર, એમાં હું બધાય સેલ્ફી માટે જ છે. હા, બધાય તમારા પ્રેમને વંદન છે, પણ બધાય બધા કાંઈ વાંધો, કોઈ વાંધો, ભલે ભલે ભૈયા ભૈયા, કોઈ વાંધો, કોઈ એમનો પ્રેમ છે. મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે, અને મળે જો હથવારો હારો તો એક બે વાત કેવી છે. તમને કહું, આ ગઝલ, આ કવિતા મેં ગીરમાં ભેહું ચારતો ત્યારે લખેલી. બોલો કે મળે જો હથવારો હારો તો એક બે વાત કેવી છે. તો વિચાર્યું તો મળ્યું ને અટાણે તમારા જેવા ચાહક મિત્રો મળે સાંભળવા વાળા. આ હું ત્યારે હું કોઈ નહોતું સાંભળતું ત્યારે મેં લખેલી આ ગીરમાં. એ મારું નેહડું એવું નેહડું છે, લીલા પાણી કનકાઈ પાસે, જ્યાં આજે કેટલી તારીખ છે? આજે 19 તારીખ, 19 છે ને? હા હા, એમ એમ હા, 19/3/2022, 19/3/2022 મારું નેહડું છે. ત્યાં લાઇટ નથી, રોડ નથી, કોઈ પ્રકારનો સુવિધા નથી, સ્કૂલ નથી. અહીંયા હું મારો જન્મ થયો. હવે કોકને એમ થાય તો તમે હું આ બધા વિકાસની બધી સરકાર વાતો કરે એને કંઈક કયો, પણ એ જે મારું નેહડું છે ને એ ફોરેસ્ટ નેશનલ પાર્કમાં આવે. જે કોક ગીરમાં ગયા હોય ને ખબર, ત્યાં કાંઈ આવું બધું રોડ ને બની ન શકે એટલે નથી. અને બીજા ન હોય ત્યાં પુગાડજો પાછા. એ સાચી વાત છે, સારું કરે એને બિરદાવવા જરૂરી છે, ન કરે એને ટકોર કરવી પણ જરૂરી છે કે બધે થઈ જવું જોઈએ. ખેર મૂળ વાત ઉપર આવું. હવે એ નેહડામાંથી પણ એક મજા છે નેહડાની. તમને એક ગીરમાંથી આવ્યો છું, થોડીક મારે કહીશ તમને હું એક વાસ્તવિક સાહેબ છે એટલે સાંભળ્યા જેવી વાત છે, એટલે આપ બધાને કહું ગીરની વાત તમને કરું. ગીર એટલે શું? એમ વર્લ્ડ આખામાં જંગલો છે તો બધા ગીર ગીર શું કામે કરે છે? એનો એક તમને એક વાસ્તવિક દાખલો આપું, પછી ઓલી વાત ઉપર જાઓ. આખા વર્લ્ડમાં તમે દેશમાં, વિશ્વના આખા દેશોમાં ફરી લેવાની છૂટ છે. જંગલ તો ઘણા દેશોમાં બહુ મોટા છે, બરોબર? અમે આફ્રિકા ગયેલા અને અમારે એરપોર્ટે રાતનું આવવાનું હતું, તો અમારે અમુક કિલોમીટર અમારે અંતર હતું એરપોર્ટથી, તો અમારી ગાડીઓની આગળ પાછળ પોલીસની ગાડી રાખવી પડી અમારી ગાડીની આગળ પાછળ. શું કામે ખબર?
જંગલના રસ્તે જંગલવાસીઓ લૂંટી લે, આવું આ હકીકત. હવે એવા વિશ્વના ઘણા દેશમાં તમને અનુભવ થાય. હવે વિશ્વના દેશમાંથી આવો ભારતમાં, બિહારના યુપીના અમુક જંગલમાં જાજો, તમને દી હાથમાં પછી હાંજ પછી તમને કહી દે અધિકારીઓ કે હવે આ કેડે ન જતા, લૂંટી લે. હાલો, એ ભારતમાંથી આવો ગુજરાતમાં, આહવાના જંગલમાં અમુક જાજો, તમને એમ કહેશે કે આ કેડે હવે ન જાતા, કોક લૂંટી લે. ઓલ ઓવર વર્લ્ડ, આખી દુનિયાના જંગલોમાં રાતે નીકળો તો કોક લૂંટી લે, પણ આખી દુનિયામાં વિશ્વમાં એક જ અમારી ગાંડી ગીર એવી છે કે રાતે 12 વાગે જાવ તો આડા ફરીને રોટલા ખવડાવે ભલા માણસ. આ કલ્ચર, આ સંસ્કૃતિ ઉપર એક વિશેષ અધિકાર મળવા જોઈએ. અને હું તો ઈ સરકારશ્રીને વિનંતી કરું કે આ બચાવવું હોય તો નેહડા હજી થાપેલા. આ કઈ યુનિવર્સિટીમાં મળે? 20 લાખનો ઠેલો ભરીને જાજો, અખતરો કરજો કોક દી. વંડી અંદર પૂગો ત્યાં સુધી ધ્યાન રાખજો. વંડી આવે ને જંગલની બોર્ડરની, એની અંદર પૂગો ત્યાં સુધી ધ્યાન રાખજો. 20-25 લાખનો થેલો ભરી અને નેહડામાં જઈને રાતે 2 વાગે ઊભા રહેજો અને કહેજો કે અમારી પાસે 20 લાખ 25 લાખ રૂપિયા છે, ભૂલા પડી ગયા, અમારે રાત રોકાવું, એટલે આખું નેહ ભેગું થઈ જાય અને ઠેલો આ મૂકી દ્યો. આખું નેહ કહે અમે જાગી છીએ, તમે હુઈ જાઓ. સવારે જગાડી નાસ્તા કરાવીને તમારા ઘર સુધી મૂકવા આવશે ભલા માણસ. કઈ યુનિવર્સિટીમાં મળે આ મને કયો? આ ભણતરની યુનિવર્સિટી ખરી ક્યાંય? એક જ ગીર એવી આખા વર્લ્ડમાં જંગલમાં ગમે ત્યાં 18 વર્ષની દીકરી એકલી ભૂલી પડે એટલે પછી એના બાપના ઘેરે આવી ગઈ, એની માના ઘેરે આવી ગઈ એવો અહેસાસ થાય. ગીરમાં કોઈ દી લૂંટે નહીં સાહેબ. આ અને આખી દુનિયામાં એક ઈ જોઈ લેજો, ગમે ત્યાં આપણે જઈએ ત્યારે ગામડે, મારું ઘર છે જુનાગઢમાં, ન્યાય આવો તો દરવાજા બંધ જ હોય, બધા હારે દુનિયાની હારે રહેવું પડે. આખી દુનિયામાં તમે બંગલામાં સોસાયટીમાં જાઓ, દરવાજા બંધ જ છે દિવસના, રાતે તો બરોબર. એક જ ગીર એવી તમે જાઓ દિવસના જાપા ખુલ્લા હોય છે. હવે હાવજ દીપડા તો ન્યા છે, અહીંયા ક્યાં છે? આના ઉપર કંઈક રિસર્ચ તો કરવું જોઈએ. હાવજ દીપડા જ્યાં છે, જે જંગલી જનાવરો છે, નેહડા છે, 5 ઘર ને 8 ઘર 10 ઘર, ગોળ એવા આખો દી ભેહુમાં વયા ગયા હોય, બેનું દીકરીઓ જ ઘેરે હોય, ત્યાં જાપા ખુલ્લા છે. આ અને જ્યાં હાવજ દીપડો છે જ નહીં ત્યાં બબે દરવાજા તાળા, તોય કાણામાં જ જોવું પડે, કાણામાં જ જોવું પડે ઉઘાડા જેવો. એટલે હું નથી વિજ્ઞાનની ના નથી, બહુ ભણો ને આગળ વધો, પણ ઓલું બધું વયું ગયું, માનવતા તો પછી ક્યાં જઈને ઉભા રહે હું ઈ કહેવાની વાત છે. આ જે કોકના માટે કંઈક કરી બતાવો, કોકને નડવો નહીં, ઈ ભારતીય પરંપરાને ક્યાં લેવા જાઓ? 100 વર્ષ પહેલા લીમડો કડવો હતો એટલો જ અટાણે કડવો છે. 100 વર્ષ પહેલા મરચું જેટલું તીખું હતું એટલું જ તીખું છે. 100 વર્ષ પહેલા કેરી મીઠી હતી એટલી જ મીઠી છે. કેરીએ મીઠાશ નથી મૂકી, 100 વર્ષ પછી લીમડે કડવાશ નથી મૂકી, 100 વર્ષ પછી મરચાએ તીખાશ નથી મૂકી, માણહે માણહાએ મૂકી દીધી. એટલા માટે ડબલ ડબલ તાળા ને બેલ ડોર ને ફલાણું ને ઢીકણું કરવું પડે છે. એટલે ભણવા સાથે આ એટલે હું તમને મૂળ વાત કરતો હતો.